જો દિવસમાં ચોવીસ કલાકને બદલે પચીસ કલાક હોય તો તમારા જીવન પર શું અસર થાય છે તે વિશે તમે પણ વિચારી શકો છો. તમને એ વિચારીને નવાઈ લાગશે કે દિવસમાં ચોવીસ કલાકને બદલે પચીસ કલાક કેવી રીતે હોઈ શકે, પરંતુ પૃથ્વી પર એક એવો સમય આવી રહ્યો છે જ્યારે એક દિવસ ચોવીસ કલાકમાં નહીં પણ પચીસ કલાકમાં સમાપ્ત થશે. ચાલો સમજીએ કે એક દિવસ પચીસ કલાકનો કેવી રીતે હોઈ શકે. વધતી ગરમીની આડઅસરો પર વિજ્ઞાન મેગેઝિન નેચર જીઓસાયન્સમાં એક રિપોર્ટ પ્રકાશિત થયો છે. અહેવાલ મુજબ પીગળતા હિમનદીઓના કારણે પૃથ્વીના વિષુવવૃત્ત નજીક વધુ પાણી એકઠું થઈ રહ્યું છે. આના કારણે પૃથ્વી તેની ધરી પર ફરવા માટે સક્ષમ નથી, એટલે કે તેની ગતિ ધીમી પડી રહી છે. આનાથી પૃથ્વીના બંને ચુંબકીય ધ્રુવો પર પણ અસર પડી રહી છે, જેના કારણે છેલ્લા કેટલાક દાયકાઓથી પૃથ્વીની પરિભ્રમણ ગતિ ધીમી પડી રહી છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે સો કરોડ વર્ષ પહેલાં આપણી પૃથ્વી પર ઓગણીસ કલાકનો દિવસ હતો, પરંતુ જેમ જેમ પૃથ્વીની ગતિ ધીમી થતી ગઈ, દિવસનો સમય વધતો ગયો અને આજે તે ચોવીસ કલાકનો થઈ ગયો છે. એટલે કે આ સમય ખૂબ જ સૂક્ષ્મ સ્તરે બદલાય છે. આપણે ઓગણીસો સાઠની સરખામણી બે હજાર વીસ સાથે કરીએ તો પૃથ્વી ઝડપથી ફરતી હતી, પરંતુ બે હજાર એકવીસમાં આ ગતિ વધુ ધીમી પડી છે. આ દરમિયાન જૂન બે હજાર બાવીસમાં સૌથી ટૂંકો દિવસ પણ નોંધાયો છે. વૈજ્ઞાનિકોના મતે આપણા દિવસની અવધિ દર સદીમાં બે પોઈન્ટ ત્રણ મિલી સેકન્ડ વધી રહી છે અને આ દરે એક સમય એવો આવશે, ઘણા મિલિયન વર્ષો પછી પણ, જ્યારે દિવસ ચોવીસ કલાકનો નહીં પણ પચીસ કલાકનો હશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.